આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ ત્રણ પર્યાવરણમાં પચીસમો પાઠ છે મારો તાલુકો, તો તેનું જે નવી સ્વાધ્યાય પોથી ભાગ ચારની અંદર જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે એ સ્વાધ્યાય કાર્ય આપણે સમજવાના છીએ. તો પ્રશ્ન એકથી શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા પ્રશ્નો થોડાક આપેલા છે ને એ વિગત છે તમારે ભરવાની છે, એ તમારા ગામ વિશેની વિગત છે બધી. જો પેલું છે તમારા ગામના અલગ અલગ ફળિયા કે મોહલ્લાના નામ લખો. તો તમારા ગામની અંદર અલગ અલગ ફળિયા આવેલા હોય, જેમ કે ખોડિયારનગર છે, કૃષ્ણપુરા, જો આ એક ઉદાહરણ છે, તમારે આમાંથી જોઈને લખવાનું નથી, તમારે તમારા ગામની વિગત લખવાની છે. તમારા ગામના અલગ અલગ વિસ્તારો હશે તે વિસ્તારો તમારે તમારા મમ્મી પપ્પાને કે ગમે એને પૂછી લેવાના અને અહીંયા લખવાના છે. બીજું છે તમારા ગામની પૂર્વમાં કયું ગામ આવેલું છે, તો એ પણ તમારે તમારી જાતે જ નક્કી કરીને લખવું પડશે. તમારા ગામની પૂર્વમાં કયું ગામ આવેલું છે એ તમારે નક્કી કરીને લખવાનું છે, અથવા તો તમે તમારા પપ્પાને પણ પૂછી શકો છો. પશ્ચિમે કયું ગામ આવેલું છે, ઉત્તરે કયું આવેલું છે, દક્ષિણે કયું ગામ આવેલું છે, બધા જ ગામ છે એ તમારા ગામથી કઈ દિશામાં આવેલા છે એ ગામ તમારે જોઈને લખવાના છે. આગળ છે પ્રશ્ન બે, એની અંદર પણ એવું જ છે કે ઘણા ફળિયા કે મોહલ્લા ભેગા મળીને શું બને છે? તો ઘણા ફળિયા અને મોહલ્લા બની ભેગા મળીને ગામ બને છે. બીજું છે ઘણા ગામના સમૂહથી શું બને છે? તો ઘણા ગામના સમૂહથી તાલુકો બને. એના પછી ઘણા તાલુકાના સમૂહથી શું બને? તો એનાથી જિલ્લો બને. આગળ છે તમારા તાલુકાની ઉત્તરે આવેલા તાલુકાનું નામ લખો. તમારા તાલુકાની ઉત્તર દિશામાં કયો તાલુકો આવેલો છે એનું નામ તમારે અહીં લખવાનું, જોઈએ તમારે જાતે લખવું પડશે. તમારા તાલુકામાં આવેલા ડુંગરનું નામ લખો, તો એ પણ તમારે જાતે લખવું પડશે. તમારા તાલુકાની અંદર કોઈ જો ડુંગર આવેલો હોય, જેમ કે કોઈ જુનાગઢ તાલુકાના હોય તો એને ગિરનાર આવેલો હોય તો એ એ એના વિશે લખી શકે, બરાબર છે. તો એવી જ રીતે ઈડર છે તો ત્યાં ઈડરિયો આવેલો છે. તો એવી રીતે તમારા તાલુકાની અંદર જો કોઈ ડુંગર આવેલો હોય તો એ તમે અહીંયા લખી શકો. આગળ જો તમારા તાલુકામાં થતા ખેતીના પાક, તો એ પણ તમારે તમારી જાતે લખવું પડશે. જેમ કે કોઈના વિસ્તારની અંદર તુવેર થતી હોય, કોઈના વિસ્તારની અંદર કપાસ થતો હોય, મગફળી થતી હોય, તો એ તમે તમારી જાતે તમારા વિસ્તારની અંદર જે પાક વવાતા હોય એ તમારે લખવાના છે. આગળ તમારા તાલુકામાં આવેલું મુખ્ય યાત્રાધામ એ પણ તમારે જાતે લખવાનું છે. જેમ કે કોઈ બરવાળા તાલુકામાં હોય તો ત્યાં સાળંગપુર આવેલું હોય તો એ સાળંગપુર એમ લખી શકે. એવી જ રીતે કોઈ ગઢડા તાલુકામાં હોય તો સ્વામિનારાયણ મંદિર ગઢડા લખી શકે, બરાબર છે. તો આવી રીતે તમારે જાતે એ બધું તમારે લખવાનું છે. આગળ છે પ્રશ્ન ત્રણ, તમારા તાલુકાનો નકશો મેળવી તેના વિશે નીચેની સ્થળો શોધી શકો શોધો. આવા તમારે તમારા તાલુકાનો નકશો મેળવવાનો છે, જે તમારો તાલુકો એનો, પછી એમાં તમારું ગામ તમારે શોધવાનું છે, તાલુકાની મોટી નદી એમાં જોવાની છે, તાલુકામાં આવેલ મોટું તળાવ, મોટો ડુંગર, મોટું યાત્રાધામ, આ બધું છે તમારે તાલુકાનો નકશો શોધવાનો છે અને એની અંદર આ બધી વિગતો છે એ શોધવાની છે. એ પણ તમારે જાતે તમારો એ પ્રશ્ન લખવાનો છે. પ્રશ્ન ચાર છે, તમારા અને તમારા મિત્ર કે મામાના ગામ વિશે લખો. તો તમારા ગામનું નામ અહીંયા લખ, તમારા ગામની વિગત આમાં લખવાની છે, તમારા મિત્રની ગામની વિગત આ બાજુ લખવાની છે. જો મિત્રનું ગામ એક જ હોય, મિત્ર કોઈ બહાર ગામના ન હોય તો તમે મામાના ગામની વિગત પણ લખી શકો છો. તો અહીંયા જો ગામનું નામ, તો અહીંયા કૃષ્ણગઢ લખેલું છે. જો એ તમારે જોઈને નથી લખવાનું, તમારે તમારા ગામનું નામ અહીંયા લખવાનું છે. પછી તમારા મિત્ર અથવા મામાના ગામનું નામ અહીંયા લખવાનું છે. આપણે કમળપુર લખ્યું છે તો તમારે જોઈને આમાંથી લખી નાખવાનું નથી. તમારો તાલુકો તો કે વિસાવદર અહીંયા આપણે નમૂના પ્રમાણે લખ્યો છે, નમૂના માટે લખ્યો છે. અહીંયા લીંબડી લખ્યો છે, બરાબર છે. જો એ તમારે બધું છે, તમારે તમારા તાલુકા લખવાના છે અને તમારા મામાના તાલુકા અહીંયા લખવાના છે. જો માની લો કે બંનેનો એક જ તાલુકો હોય તો એક તાલુકો પણ લખી શકો. ગામમાં જોવા મળતા પ્રાણીઓ તો કે ગાય, ભેંસ, બળદ, ઘેટા, બકરા અને મિત્રના ગામની અંદર પણ ગાય, ભેંસ, બકરી, કૂતરો, બિલાડી આ બધા પ્રાણીઓ જોવા મળે છે. ગામમાં ઉજાતે ઉજવાતા તહેવારો તો કે જન્માષ્ટમી, નવરાત્રિ, ઉત્તરાયણ, દિવાળી અને અહીંયા પણ જન્માષ્ટમી, નવરાત્રિ, ઉત્તરાયણ, દિવાળી આ બધા તહેવારો છે એ બધે ઉજવાતા હોય છે. ગામમાં ભરાતા મેળાઓ તો એ તમારે તમારા ગામની અંદર ભરાતા હોય કોઈ મેળા તો એ લખવાનું છે. જેમ કે ભોળાનાથના મંદિરનો મેળો, જન્માષ્ટમીનો મેળો, પછી અહીંયા શિવરાત્રિનો મેળો, શીતળા સાતમનો મેળો. ગામમાં આવેલા ધાર્મિક સ્થળ તો ભોળાનાથનું મંદિર, રામજી મંદિર, મિત્રના ગામની અંદર છે હનુમાનજીનું મંદિર, ચામુંડા માતાજીનું મંદિર. જો તમારે કોઈ બીજા મંદિર આવેલા હોય માતાજી કે કોઈ, તો એ પણ તમે લખી શકો છો. આગળ છે ગામમાં રહેતા તમારા સગા સંબંધીઓ, તો ગામની અંદર કાકા, દાદા, ફોઈ વગેરે રહેતા હોય. પછી મિત્રના ગામની અંદર ફોઈ, ફુવા રહેતા હોય. જો તમારા અન્ય કોઈ સગા હોય તો એ પણ તમે લખી શકો. ગામમાં નદી છે કઈ, તો કે અહીંયા સુખભાદર, જો આ નમૂના માટે લખેલી છે. તમારા ગામની અંદર નદી હોય તો એ નદીનું નામ શું છે એ તમારે પૂછીને લખવાનું છે. અહીંયા આપણે લીલુડી નદી લખી છે તો એ પણ નમૂના માટે છે. ગામમાં તળાવ છે તો એનું નામ લખો તો અમૃત સરોવર આપણે નમૂનારૂપ ઉદાહરણ માટે લખેલું છે. અહીંયા નિર નિર્મળ નીર બંધ લખેલું છે, એ પણ ઉદાહરણ માટે છે, બરાબર છે. તમારે તમારા ગામની અંદર આવેલું બંધ કે તળાવ છે એ લખવાના છે. પછી તમારે ગામમાં જવું હોય તો કયા વાહનમાં જવું પડે, તો કે બસ અને રિક્ષા દ્વારા જઈ શકાય. અને આ ગામની અંદર જવા માટે બસ, રિક્ષા, ટ્રેન વગેરે દ્વારા જઈ શકાય. તમારે ગામનું નવું નામ પાડવાનું હોય તો તમે શું પાડો, તો હું ગોકુળનગર પાડું અને આ ગામનું નામ આનંદધામ પાડું. તમારે તમારી જાતે અહીંયા નામ લખવાનું છે. તમારે તમારા ગામનું નામ બદલાવવાનું હોય તો તમે શું નામ રાખો, બરાબર. અને મિત્રના ગામનું નામ બદલાવવાનું હોય તો એનું શું નામ રાખો, તો એ બે વિગતો છે તમારે તમારી જાતે વિચારીને લખવાની છે. તો આ પાઠની અંદર આટલું તમારે સમજવાનું હતું અને લખવાનું છે. તો સારા અક્ષરથી ધીમે ધીમે તમે આ બધી વિગત છે એ ભરી દેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી